રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ગરમીનો પારો સતત વધી રહ્યો છે રાજકોટમાં આગામી પાંચ દિવસ પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન પડવાની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સતત પડી રહેલી પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાનને પગલે માનવ જીવનની સાથે પશુ પક્ષીઓમાં પણ ગરમીની અસર વર્તાઈ રહી છે ત્યારે મહાનગરપાલિકા સંચાલિત પ્રદ્યુમન પાર્કમાં રાખવામાં આવેલા પશુ પક્ષીઓમાં પણ ગરમીની આડઅસર ન થાય તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હોય છે પશુ પક્ષીઓ માટે ગરમીથી રાહત મળી રહે તે માટે પિંજરાઓને ઢાંકવામાં આવી રહ્યા છે તો ફુવારા માધ્યમથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે પશુઓના ખોરાકમાં વિટામિન્સની દવાઓ આપવામાં આવતી હોય છે તો પાણીની અંદર ઓઆરએસ પણ આપવામાં આવી રહ્યું છે તેમજ જરૂરિયાતમંદ પક્ષીઓ માટે પણ વિવિધ પ્રકારના સેન્ટર હાઉસ જેવી વ્યવસ્થાઓ ઊભી કરી દેવામાં આવી છે પાણીની અંદર બરફ મૂકવા માટેની પણ કામગીરી કરવામાં આવતી હોય છે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આપણો આ પ્રદુમન પાર્ક જૂ છે તેનો સેન્ટ્રલ જૂ ઓથોરિટી નવી દિલ્હીના માર્ગદર્શન મુજબ એની ગાઈડલાઈન મુજબ આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે દર વર્ષે આપણે વન્યપ્રાણીઓ માટે જુદા જુદા પાંજરાઓ બનાવી વન્યપ્રાણી વિનિમય હેઠળ જુદા જુદા પ્રાણીઓ પક્ષીઓ મેળવી અને એનો વિકાસ કરવામાં આવી રહેલો છે આ તમામ પ્રાણી પક્ષીઓને ઋતુ અનુસાર કોઈપણ જાતની વિપરીત અસર ના પડે શિયાળો ઉનાળો ચોમાસું આ તમામ વિપરીત ઋતુની વિપરીત અસર ના પડે તે માટે ઋતુને ધ્યાનમાં રાખીને ખાસ પ્રકારની તૈયારી અને સગવડતા ઊભી કરવામાં આવતી હોય છે અત્યારે આપ જોશો તો ખૂબ જ ગરમી અને ઉનાળાની ઋતુ ચાલી રહી છે ટેમ્પરેચર અબાઉટ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ અંશ સેન્ટીગ્રેડ જેટલું થઈ ગયેલું છે એમાં પ્રાણીઓને કોઈપણ જાતની આડઅસર ન થાય કોઈ ડાયરિયા ન થાય ડિહાઈડ્રેશન ન થાય અને એની હેલ્થ જળવાઈ રહીએ એની સ્ટેમિના જળવાઈ રહીએ તે માટે વન્ય પ્રાણીઓની પ્રકૃતિ છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે ખાસ કરીને હું કાર્નિવોરસ બી વરસ જેની અંદર સિંહ વાઘ દીપડાનો રમ સમાવેશ થતો હોય છે આવા પ્રાણીઓને આપણે વિશાળ એન્કલોઝર બનાવવામાં આવેલા છે અને પ્રા એન્કલોઝરની અંદર જ જંગલ સ્વરૂપે આપણે ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવતું હોય છે એટલે કોઈ જગતનું ક્યાંય જગ્યાએ એને તડકો ના લાગે આ ઉપરાંત આ જે મોટા એન્ક્લોજર જે છે એની અંદર વિશાળ પાણીના પોંડ બનાવવામાં આવેલા હોય છે જેથી કરીને ખાસ કરીને ટાઈગર જે છે એ ખૂબ જ પાણી પ્રિય છે એટલે ખૂબ ગરમી થાય ત્યારે પોંડની અંદર એ બાથ કરી નાય અને બહાર નીકળતા હોય છે પાછું જરૂર પડે ત્યારે પાછા પોંડની અંદર પડી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે આ ઉપરાંત જે સેન્ટરના ભાગે ઝાડ જે છે એ ઝાડની વચ્ચે પણ વચ્ચે વચ્ચે અમે ડીપની નળીઓ ફિટ કરી અને ફોગર સ્વરૂપે પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે એટલે ડબલ ફાયદા થતા હોય છે ઝાડને પણ પાણી મળી રહેતું હોય છે અને આજુબાજુનું વાતાવરણ પણ ઠંડુ રહેતું હોય છે આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની હટ પણ બનાવવામાં આવેલી છે અને રાત્રિના સમયે જે આ પ્રાણીઓ હોય છે એને આપણે નાઇટ સેલ્ટરની અંદર લઈ લેતા હોય છે અને નાઇટ નાઇટ સેલ્ટરની અંદર દરેક રૂમની અંદર આપણે ખાસ પંખાની વ્યવસ્થા કરવામાં આવેલી છે એના ખોરાકની અંદર મલ્ટિવિટામિન્સ દવા આપવામાં આવતા હોય છે અને પીવાના પાણીની અંદર ઓઆરએસ જે ડિહાઈડ્રેશન ન થાય તે માટે ડાયરિયા ન થાય તે માટે પાવડર સપ્લાય કરતા હોય છે આ થઈ આપણે બીક કાર્નિવર્સની વાત આ ઉપરાંત હું પક્ષીની વાત કરું તો દરેક પક્ષી વિભાગની અંદર આપણે અલગ અલગ પિંજરાઓ બનાવેલા આવે છે જેની અંદર આપણે કંઈ ફિઝન એવિયેરી હોય છે પેરેટ એવિયરી હોય છે વોકથ્રો એવિયરી હોય છે આ દરેક જે પક્ષીઓના પાંજરા જે છે એના ટોપ ઉપર આપણે ઘાસથી ઢાંકી દેતા હોય છે ખાસ પ્રકારનું ઘાસ હોય એને કરી અને આપણે એને પિંજરાને ઢાંકી દેતા હોય છે અને પિંજરાની અંદર જ ફોગર સિસ્ટમ ગોઠવી અને બપોર પછી અને ખૂબ તડકો હોય ત્યારે ફોગર ચાલુ કરી દેતા હોય છે એટલે પિંજરા આખા પિંજરા જે છે એ આખા ઠંડુ વાતાવરણ રહેતું હોય છે અને પક્ષીઓને ધ્યાનમાં રાખી પક્ષીઓની સાઇઝ પ્રમાણે અંદરના એના બોક્સ પણ બનાવવામાં આવતા હોય છે આ બોક્સ પણ મલ્ટીપર્પઝ યુઝ થતો હોય છે એના નેસ્ટિંગ માટે પણ ઉપયોગ થતો હોય છે અને અંદર જે ગરમી હોય તો અંદર બેસવું હોય તો બેસી પણ શકતા હોય છે અને આ બોક્સની અંદર આપણે ખાસ સૂકા જે છે લાકડાનો સોલ પણ રાખતા હોય છે જેથી કરીને વાતાવરણ ઠંડુ રહે અને એને આ પીવાના પાણીની અંદર પણ ઓઆરએસ આપણે સપ્લાય કરતા હોય છે ખોરાક બાબતમાં વાતાવરણ બાબતમાં પીવાના પાણી ખૂબ અમે ચોખાઈ રાખેલી છે અમારા આપણા જે જૂની વાત કરું તો જૂની ચોખાઈ એ અમારી ખાસ આપણી આઈડેન્ટિટી છે અને લોકો પણ ખૂબ સારી રીતે એનો ઉપયોગ કરે છે અને દર વર્ષે આપણે કાંઈક ને કાંઈક નવા નવા પ્રાણીઓ પક્ષીઓ મેળવી અને જુદા જુદા એન્કલોઝર બનાવીને વિકાસ કરીએ છીએ એટલે પ્રાણીઓ જો જે મુલાકાતીઓની સંખ્યા છે એ પણ દિવસે દિવસે વર્ષે વર્ષે વધતી જાય છે